દીદી બેન ને બેહાર દીધા. ખા ઘરની ચારે બાજુ આટો ફરીને વ્યાય. તમારે અવિનાશભાઈ છે ને અહીં હાવરો લઈને ઊભા આમ જોતો. તમે કાસા ખાઓ?
કાસા તો બહુ ખાવાની મજા આવે.
તો તમારા અવિનાશભાઈ ઊભા તો જાવ ને તો ના પાસે ગરમી એટલી થાય, ઘંટી સાફ કરીને તો આખા નાઈ નાખી એટલી તો ગરમી થાય. આ ફૂટું હેઠે મૂકીને તો આ છે ને આ ગોરા ભરવાનું છે, પાણી ભરવાનું છે, વારવાનું છે, ઠામડા ઉટકવાનું પીરાદી. એટલે વીડિયો બનાવતો પણ આ તો વીડિયો બનાવતો તો ભૂલાઈ ગયું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં મસ્ત મસ્ત બ્લોગ શરૂ કરી દીધો છે અને આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર પણ થઈ જશે અત્યારમાં. અને મારે આજ જવાનું છે બહાર, કારણ કે આજે જવાનું છે બધે મારે Kankotri Deva. અને રૂપાની બધા ઘરે રહે કાં?
હા, અમારે તો ઘેર જ રહેવાનું હોય, અમારે તો જવાનું હોય નહીં.
હા હા
ત્યાં ગયા હોય તો અવિનાશની મજા બગડી જાય.
હા, તો બગડી જાય એટલે તાર જવાય નહીં.
એમ કે ત્યાં જાય જ નહીં, એમ કે ઘેર ઘેર રહી.
તારે આવું Kankotri Deva, હું ઘરે રહું બસ.
ના રે ના રે, અમારે ન જવાનું, તમારે જવાનું હોય.
તો પછી જો ભાઈ રૂપા અત્યારમાં કપડાને ધોવા મળી છે કાં?
હા, તો બને પછી અંદર નાઈ નાઈ ખાઈએ.
અત્યારમાં હું નાહ્યો કે એટલે? હા હા,
અંદર નાયેલા છે અત્યારમાં.
ઠીક.
દિનેશભાઈ Kankotri Deva જ ગયા નાઈને.
તો તું આજ તારે આખો બ્લોગ બનાવવાનો પછી હો.
મારે ને આવડશે એવું બનાવે બરાબર.
હા હા હા, બરોબર.
હા, તમારા ઘરે કઈ હરખું આવડે ને એમને.
હા, ફોન ચાર્જિંગમાં મૂકતા જાય ને એટલે લઈ લેજે.
હા,
હા ભાઈ, જો રૂપા આજ આખો બ્લોગ બનાવશે ને મારા અવિનાશભાઈ રંબે અત્યારમાં કાં એને મજા બગડી ગઈ ભાઈને. કાવું હું શું બંબુડી ભાઈને જેવા તેવા થોડા થોડા ઝાડા એવું થઈ ગયું છે તો ભાઈને મજા બગડી ગઈ છે. અને તમને કાંઈ શું હે ભાઈ? કાંઈ નહીં શું ને? તો ભણવા વૈયા હતા મારા ભાઈ હો, નકર પછી.
આજ તો નહીં ગયા, આજ નહીં ગયા. ભરો ભણવા ગયા, કાંઈ ન ગયા.
હા, એટલે વ્યૂ જવાનું હોય સાનું મનું ભણવા.
એટલે આમ જો રજા હોય કે નહીં તાર વહેલા ઊભા થાય, ને રજા ન હોય ને તો 8 વાગે ઊભા થાય.
હા હા, હોશિયાર હે, હોશિયાર હે આવડા.
તો એવા છે.
હા, હાલો હાલો અવિનાશભાઈ, હું જાઉં હો, આવજો, બાય બાય, રામ રામ. જો તો મારી પાસે આવું એટલે હું તાઈને જાતો ઘેરે જાઉં હો. તો ભાઈ હું જાઉં હો હવે હો.
એ હા.
હા ભાઈ, તો આપણે જવાનું છે અંદર કંકોત્રીને એવું દેવા. એક જગ્યાએ તો દિનેશભાઈની ગયા, આગું જવાનું હતું ના, અને કોરું જવાનું છે ને અમારે જવાનું છે, તો ઘણી બધી કંકોત્રીને એવું દેવાનું છે, તો જઈએ હવે. હાલો બા, હું કંકોત્રીને એવું દઈ આવું.
હવે જવું પડે ને, જાવ.
તો મરસા ખૂટવા મીરા વાણ ભાઈ, મરસા મરસા એકલા ભાઈ બહુ મરસા લીધા હોય કાબા.
તો ભાઈ આપણે કેટલા મરચાં જોઈએ બધા?
તો
આપણે 1.5 મણ મરચું એટલું ન થાય.
દોઢ મણ હોય તોય ન થાય.
તો
તો ભાઈ એટલા બધા મારે મરસા જોવે ભાઈ, એટલે હે કે મરસાના મારે સ્ટોક રાખવો જ પડે. પછી વેચાતા લઈ લઈને ખાય એમાં ન મજા આવે કાબા, એના કરતા આવા.
આપણે હામટા માને, હા એમ હામટા માને આપણે હામટું મરચું ન જોઈએ બટા.
હા હા,
તો વેચાતા લઈ કિલો તો આપણી તો 8 જમણી ન હાલે, 2-3 જમણા હાલે કિલો મરચું તો થોડું પૂરું પડે.
હમ હમ હા, ન પૂરું પડે. તો ભાઈ જો મરચા લઈ લીધા હે હંધાઈ, કેવા હે કમેન્ટ કરી દેજો બધે, મસ્ત હે કે નહીં એમ. તો બા હું જાઉં.
આ મરચા લેવાય કે ન લેવાય એમ કે.
આવા લેવાય કે ન લેવાય એમ, આવા લેવાય કે ન લેવાય ખાસ કરીને બધે કમેન્ટ કરી દેજો.
હા
અને હવે હું જાઉં બા.
હા, જવું જોઈએ ને બધા.
સારું હાલો, તો હવે હું નીકળું ભાઈ ફટાફટ. અને હે ને કાંઈ કાંઈ જાઉં, કારણ કે વાટે ઊભા છે દાદાને ઘેરે. તો ફોન અહીં મૂકતો જાઉં. બા ને બેન ને રૂપાની બધા બ્લોગ શૂટ કરશે આજ.
આપણે લુગરા ધોવા ગયેલા હતા તો લુગરા ધોઈને વેવા ત્યાં તો કેટલા બંને મરસા ખૂટવા વાળા આવી ગયા. અમારે જયપરભાઈ શું કરે? જયપરભાઈ બેઠા.
બેઠા.
અમારે દીદી બેન ને ગોદી બેન હંધે મરસા ખૂટવા આવ્યા. કા ગોદી બેન? હા, ખૂટવા જ પડે ને. અમારે દીદી તો ખૂટવા. હા, ને અમારે તો બા ખૂટે, કેટલા બધા મરસા છે કા બા?
ખૂટવા પડે ને તો શું કરવું, મરચા ન ખૂટી તો
હા, હે
હું મરચા વગર હંધાઈ વગર હાલે, મરચા વગર હાલે કે નહીં?
હા, તો મરસા જોવે. હા, એ વાત હાસી, મરસા જોઈને તો કઈ હાલે નહીં. હા, દીદી બેનને બેહાડ દીધા. હા યાર, ભણવા ન જઈએ ને એટલે મરસા ખોટો બેહાડ દીધા. હા, નમર જય પર ભાઈ તો બ્લોક બનાવે કા? હા, હો કરે. દર્શન ના શું કરા, શું કરા? હે નમર અવિનાશભાઈ તો કાંઈ જ્યાં કોના ખાને ગોતવા જવા પડશે હવે. બેઠા બાબુ?
બેઠા.
હે હા, બેઠા.
હા, બેઠા.
હા બાબુ તો થોડા ખૂટે, મરસાથી ખૂટવા આવે કા બાબુ?
હા.
હા, તો જાય એમ વાહે અવિનાશને ગોતવા. અવિનાશ ના જો કોના ખબર. ખા ઘરની ચારે બાજુ આટો ફરીને વે તમારે અવિનાશભાઈ છે ને અહીં હાવરો લઈને ઊભા આમ જોતા જોતા શું કરે ના? હે
શું કરે?
હે અવિનાશ, એ ખવાય કાંઈ કીવાની તને ગોતો ત્યાં વી જો હો, ત્યાં વી જો તું મારે હમું તો ઓય ત્યાં વી જો હો. લાવો હાવરો, લાવો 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 લાવો, વાગશે હળી વાગશે. ઓહો હો, તો મને કવડ ગયો બધા. આ કૂતા થઈ ગયો હવે કા? દાંત આવે આ કરતા? હું ન નો ગામમાં કોણ આવવાનું છે? તારે આવવાનું છે ગામમાં? તો ફાઇનલી અરવિંદ તો વીએ જશે તે કે બહાર ગામ કંકોત્રી ને એવું દેવા આવવાનું છે. એ તો વીએ જાય કંકોત્રી ને એવું દેવા. તો અમારા અવિનાશભાઈ, દર્શનભાઈ ને જયપરભાઈ અમે હા તે ઘરમાં વીએ બેહવા. તો અમારા અવિનાશભાઈ છે ને રોતા હા, એટલે ફોર ફોર છે ને વાય લઈને વી આવી. તો અમારા અવિનાશભાઈ ઊભા. તો જવાનું તો હા આગળ જવાનું છે વાપરે હો ને. ના દર્શનભાઈને જાવ ના જયપરભાઈને જાવ કા? એ તો વીડિયો જ બનાવતો હતો. અવિનાશભાઈ પાછો ભાગ્યો એ વેવાન. તો ફેમિલી હવે થઈ જશે બપોર. તો બેન ને હંધાઈ તો આવી જાય બપોર કરવા કા બેન?
હા, આથણા લીધા.
હે હા, એટલે બનાવતા.
આથણા. હા, અને હવે બનાવી નાખેલો છે ને આ બાકી છે.
હા, ઠેક, એમ કાસા ખાઓ.
હા, કાચા તો બહુ ખાવાની મજા આવે.
ઠેક ઠેક, જાય રઘુભાઈ ખાવા બેસી ગયા. મેહુલભાઈ આવી ગયા કા મેહુલભાઈ?
હું હા કરો ખાલી કહું છું તમને તો
તો ભૂખ લાગે તો ખાવાનું આવે, વાતો કરે.
બપોર કરવા આવી ગયા. અમારે તો રઘુભાઈ તો ખાવાય મીરા લે, એ કોઈની વાટે ન આવે, અમારે ખાવાનું બાકી હતી.
મારે વાડે જ ન જવાની કોઈ.
હા એ વાત હાચી.
તો ફાઇનલ જો મસ્ત મજાનું જમી લીધું છે ને જમીન ઉઈ આવ્યા નવા ઘરે ને આયા જો બા ની ઊભા અવિનાશ. અવિનાશ ભાઈ જાગી જા કા?
હા કે, હા હા કે,
આવું જાગી જતું હે?
હા તો કે કોઈને કે હા એમ કે તારે એને બોલતો લાગતો બે.
હા એમ તો કેલા તમારે જમવાનું બાકી હે કે બા?
તો બેન બાકી હોય ને
મરસા ખૂટતા.
તો હવાર દીની વાત તમે જ્યાં હવારમાં હીરા ઘામાં એવું હવા દીના લીધા કે.
હા ને બાબુ જાય બેઠા તો કેટલા બધા મરસા હે અંધે હુકવેલા હે જો બધા મરસા
હા.
હાલો ભાઈ ત્યાં ગયા.
હે.
ભાઈ લાડ બના મરસા ખૂટી નહીં ખાય એમ.
હા તમે શું કરો?
હા હું અવિનાશને ખીચડી ખવડાવું.
ખીચડી ખવડાવો?
હા હા તો
ઠેક કઈ હાલ ખીચડી ખાઈ લે. હાલ હાલ હાલે
હાલો હાલો હાલો, ત્યાં તમને કરવા આવ્યો છો?
કડવા ધડાય.
નહીં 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 નહીં, આવ્યો આવ્યો આવ્યો.
રવિનાશભાઈ ખીચડી ખાવી બહુ બળ પડે એને.
હા
જયદીપભાઈ કામે વી આવ્યા ને અત્યારે જો ફોન જોવે તો કા જયદીપ?
હા.
હા એવું બધું હાલે. પછી થોડીક વાર પોરો ખાઈને અમે પાછા જાય કારખાને.
તો મજાને બપોર કરી લીધા. હું પછી બપોર કરીને હું નાહી આવી, નાહીને હું ને અવિનાશ તો હવે હંધું કામ કરીને નવરા થઈ ગયા. તો હું ને અવિનાશભાઈ છે ને હુવા બી આવ્યા. હમણાં અવિનાશભાઈ ત્યાં બેઠા. હુવાનું છે કે અવિનાશ? હે કેવા હું આગ્રહ હું હે કે ને હું હુઈ જાઉં ને? જો અવિનાશભાઈ તો હાથે હુઈ જશે. તો હાલો ઘડીક વાર હુઈ જાય. અવિનાશને બહુ ઊંઘ આવે ને મને બહુ ઊંઘ આવે, તો ઘડીક વાર હુઈ જાય. તો અમારા અવિનાશભાઈ તો ત્યાં આવ્યા, મારી પાસે આવ્યા. તો આમ તો ઊંઘ આવે તને તકુ? હે અવિનાશની તો ઊંઘ આવતી તો હોય જ ને. હવા દીને હું તો ને ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય ને એક રેખરાત કરે. આપણે બીક લાગે વાહે પડી રહે તો. આમ તો અહીંયા દેખો, અહીંયા અહીંયા ફોનમાં તો ફોનમાં તો ફોનમાં એ હું જાઉં ને હાથે હેઠું ઉતરવું હોય, હેઠું ઉતરવું. એ એ એ જો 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 ભાઈ કો કેન પા ઓય અહીંયા અહીંયા જો ફેમિલી આપણે વી આવ્યા છે ધાબા માથે. ધાબા માથે કેમ આવ્યા એ કહું તમને. જો આપણે દવણું પીરું, આપણા બાજરાનું દવણું હતું કે નહીં? આ બાજરાનું દવણું છે ને આપણે મૂકવા. જો આપણે બાવણું ખોલી નાખ્યું છે ને તમને બતાવું. આ હા તો પેલાનો સામાન પીરો તો અમારે કારખાનું હતું કે નહીં, એ કારખાનું પીરું. જાય અમારી ઘંટી છે ના, એ તો કેટલું બંધનું પીરું. આ હા તો કારખાનો સામાન પીરો. હવે આ જોતા ન હોય તો એને હાસીને રાખેલો હોય. હું આ હા તો ઓલો તો ઘંટીનું ખોખું છે, ટેબલ ને હરેલું એવું તો અહીં પીરું ઘંટીનું. તો ઘંટી આપણે સાફ કરી નાખીને પછી તો એ ઘેરે. તો ઘંટી સાફ કરતા લાગશે તો વાર જ. તો ઘંટી સાફ કરી નાખી. ના પાસે ગરમી એટલી થાય, ઘંટી સાફ કરીને તો આખા નાઈ નાખી એટલી તો ગરમી થાય. ત્યાં થોડો પંખો ને એવું છે માથે ત્યાં દેખાય તમે પંખો? હા તો વાયર તો છે બધા, પંખો ને એવું નહીં છે. આ હીરા ઘાવતા તારે પંખા હતા, હવે તો કઈ હીરા ઘાવતું નહીં તો કાલે પંખા હોય. તો હવે આપણે ઘંટી સાફ કરવા મળીએ.
આ ઘંટીની સાવણી કહેવાય, આ સાવણી. આ તો હંમેશા સાફ કરવી પડે, નકર છે દવાનું બોક શીખવું આવે. હા, એટલું તો સાફ થઈ ગયું તો સાવણી સર ને મૂકી દઈ, પછી તો એટલું સાફ કરવાનું તો બાકી છે. આ પૂઠું હેઠે મૂકીને તો આ છે ને આ પૂઠું હેઠે મૂકીને તો આ કાટે નહીં. હા, એટલે હેઠે મૂકી. આ આપણો બાજરો છે, બાજરો લઈને ઓળી દઈએ. આવી ખાલી શરૂ કરવાની ને ખાલી, તો પછી પેલા બાજરો ઓળી દે ને પછી શરૂ કરી નાખશું. શરૂ તો મને ન કરતા આવડતી. આખી ગરમીને પલ્લી ગઈ, નવા જેટલી પલ્લી ગઈ, કેટલી ગરમી થાય ને. અમારે તો આવી ઘંટી છે, આન કરતાં પાણકાણ ઘંટી હોય ને એ તો બહુ સારી. આ એમાં તો કેવું મસ્ત એનો લોટ આવે ને, આમાં તો હાન ધોઈ સાફ કરવું પડે. એને તો કાંઈ સાફ કરવાનું કાંઈ ઉપાધિ ન હોય, કાંઈ સાફે ન કરવી પડે. ના તમારે સાફ કરવી પડે. તો ઘંટી તો મને શરૂ કરતા નહીં આવડતી, મારે ફવા ના આવડે તો મારે ફવા ઘંટી હાથે શરૂ કરશે, તો એ તો હું નહીં બતાવવા આવે હોય. તે અરવિંદ તો જરા સવાર દિવસે Kankotri Deva તો મને જેવું આવડે હું બનાવી રહ્યો. તો આપણે કોઈ પહેલી વખત વીડિયો બનાવ્યો નહીં, શરૂ તો એ જ કરીને જા, પણ હું નથી શરૂ કરીને ગઈ, પણ આ તો તોય મેં એટલો બનાવી નાખ્યો. તમે કહેતો મેં કેવો વીડિયો બનાવ્યો એમ કહેતો પાછા. તો હવે જાય ઘેરે, ઘેરે લાડ કામ પીરું, ગોરા ભરવાનું છે, પાણી ભરવાનું છે, વારવાનું છે, ઠામડા ઉટકવાનું પીરાદી ને તો આખરે હાંસ પડી જાય તો રાંધવાનું બાકી છે. તો હજુ કામ કરી અમારે અવિનાશભાઈ આમ રમતા છે, એને ગોતવા દાવો હતી તો જાય ઘેરે.
તો ફાઇનલી ભાઈ હવે હે ને આપણે હાંસકોનો ટાઈમ થઈ ગયો છે. હાંસકોનો નહીં, આમ તો હાજ જ પડવા આવી ગઈ છે. કેટલા વાગી જાય ખબર? 7 વાગી જાય ત્યારે આપણે ઘરે આવ્યા છીએ અને બહુ મોડું થઈ ગયું આજ. બધે કંકોત્રી દે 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 ને વી આવ્યા છીએ. અને શું કરા તું?
પાપડ તરું, પાપડ તરું.
હે એવું હે?
તો આ દાળ ભાત બનાવ્યા કે નહીં, તે એના પાપડ હાલ લાગે કે નહીં, તો પાપડ તરું.
હા હા, એવું હે,
એ લે વીડિયો બનાવતો, પણ આ તો વીડિયો બનાવતો તો ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું.
તો પણ અવિનાશ કવરાતો હો કે નહીં, હે તો મેં કે વીડિયો તો આમ જરી જરી હંધું લીધું ખરું, પણ આમ બહુ ને બને, પણ આ દાળ ને ભાત ને બનાવ્યું એ તો કાંઈ લીધું નહીં.
હા
લ્યો બતાવો આમ હાલો, મસ્ત મજાની દાળ.
લ્યો, એવું હે.
હાલો
હાલો એ બતાવી દે, કારણ કે એને ભૂલાઈ ગયું બતાવવાનું.
આમ જો છે,
જો ભાઈ મસ્ત મજાના દાળ ભાત બનાવી નાખ્યા છે.
હા છે દાળ છે કે નહીં.
વાહ વાહ. હા શું છે ના?
હવે આ આમ જો ભાત જરા ભાત, હે પછી આ શાક રીંગણાવરીનું, હા
વાહ, મસ્ત મજાના ભાત અને એનું શાક છે, રીંગણ વડીનું શાક છે ભાઈ. વાહ વાહ. રોટલા.
આ રોટલા ને હવે પાપડ તરી નાખું.
હા ભાઈ, વાહ વાહ.
ને આમાં છે અવિનાશ હાટુ મોડી દાળ કાઢશે.
હા રેડી. હાલો.
હા પછી આમાં છે ખીચડી બનાવી મેં અવિનાશ હાટુ.
હજી હા હાલો રેડી. હાલો હાલો આવી ગયો. આખો ત્યાંને બ્લોગ કેવો રીતે શૂટ કર્યો છે મને તો કંઈ ખબર નથી. તમે બધા આગળ જોયું જ હશે તો કમેન્ટ કરજો તો કેવી રીતે હરખી રીતે બનાવ્યો કે હરખી રીતે નથી બનાવ્યો એમ.
પણ છે આમ જો તમને વાત કરું, છે અહીંયા અવિનાશને રાખતી ગઈ ને તો થોડું થોડું મેં બનાવતી ગઈ.
હા, સારું સારું, હા સારું, વાહ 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 વાહ, હા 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 હા.
હા, શું કહેવાય, સારું કહેવાય કે નહીં? હે તો પાછું તો અવિનાશને મજા નહીં તોય બોલો સારું કહેવાય.
તો ભાઈ ખાસ કરીને તમે બધા કમેન્ટ કરજો તો રૂપાએ વ્લોગ બનાવ્યો આજ આખો દિવસ, તો તમને કેવો લાગ્યો? મેં તો હજી જોયું નથી, તમને બધાને પૂછી લો કેવું લાગ્યું એમ, તો મને ખબર પડી જાય ને હવે એમ.
એ હંધાને હારો જ લાગશે, હંધાને હારો જ લાગશે.
તો બનાવ્યો એવો લાગે.
હારો બનાવ્યો હારો.
હા હા, તો જો પાપડને એવું તળવા મળી છે, પાપડ લઈ લીધા કાચા અને પાપડને એવું તળી નાખશે.
એ હારો કે હંધે હારો. હા.
ધવાડો થાય છે અંદર. તો હવે આપણે હે કે ભાઈ બહાર જઈએ, બહાર મારે જવાનું છે ને અત્યારે હે ને બહાર જમવા જવાનું છે, કારણ કે ભાઈબંધના ઘરે હમણાં આપણે લગ્નમાં ગયેલા હતા ને, નાતી આજે ખીચડી કરે અમારે, પછી તેથી જમવાનું એવું બધું હોય, તો મારે ના જવાનું છે જમવા. તો આજનો બ્લોગ બસ અહીંયા સુધી. બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો, અને ખાસ કરીને જણાવજો કે હે ને કેવો લાગ્યો એમાં બ્લોગ રૂપાએ બનાવ્યો ને એટલે તો બધા ખાસ કરીને કમેન્ટ કરી દેજો. અને આજનો બ્લોગ બસ અહીંયા સુધી. બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.